ક્યાંક લઈ જશ મને?
વાહ ભાઈડા વાહ, તને બીક જ ના લાગતી.
પેલા નીચે તો જો. એલા એ, મારે તો કાકા એક નંબર થઈ ગયું ને બીક એવી લાગે, હવે કરવું શું મારે?
તારે બીક ભગવાડવી છે ને?
હા, બગાડવી હે.
એક પેક મારી જા.
એટલે આનાથી બીક વહી જાય છે?
મારા દાદાની જમીન વહી જાય તો બીક છીની નો જાય હે?
ધબકારી દો.
ધબકાર. આવ્યું એલા ભાઈ.
એટલે પણ તું તો મારી હારે રે.
એલા કાંઈક કે ને.
અરે.
એટલે ઓલો મન્યો તો એવું કહેતો હતો કે રાવડીને મારા લીધે ઓળખે છે.
પેલા ઓલો તારો ભાઈબંધ રાવડી એમ કહેતો તો કે એના લીધે જ તારું હાલે હે. અરે ભાઈ, અમારે તમારી દોસ્તી બગાડવાનો મતલબ નતો.
અરે મસ્ત ચાલતી દોસ્તીમાં આગ લગાડ્યા પછી લોકો એમ જ કહે છે કે ભાઈ, અમારો આવો મતલબ નતો. મારા કલેજાવ. હાલો મનિયા.
હા.
એટલે આપણા એરિયામાં બાંધવાનું થઈ ગયું, હાલો ફટાફટ.
અરે આયો.
क्या गलती है?
मार, ये भी मार।
हाँ?
बदलापुर चला जाएगी।
बदलापुर जाएगी। विक्या लोग के साथ जाने के लिए तेरे को टाइम है। हम बुलाएंगे तो तेरे को मम्मी का फोन आता है।
હવે આ મામલો મેદાને
हम बुलाएंगे तो मम्मी का फोन आता है। मम्मी का फोन आता है। हाँ, कान में दुख रहा है।